નમસ્કાર. Samagra Shiksha રાજ્ય કચેરી દ્વારા વોકેશનલ વિષય અંતર્ગત ધોરણ બારના વિદ્યાર્થીઓને શૈક્ષણિક સત્રની શરૂઆતમાં જ એમ્પ્લોયેબિલિટી સ્કિલ અંતર્ગત માર્ગદર્શન મળી રહે, જેમાં ખાસ કરીને વોકેશનલ ટ્રેનર અને ભાઈઓ અને બહેનો કે જેઓ પીએસએસસીઆઈવી ભોપાલની જે ગાઈડલાઇન છે એના માધ્યમથી વિદ્યાર્થીઓ સુધી ચોક્કસ પ્રકારની જે એમ્પ્લોયેબિલિટી સ્કિલ છે તેની એક્ટિવિટી છે એ રજૂ કરવાના છે. તો એ પ્રવૃત્તિ સાથે, ઇન્ટરેક્શન સાથે, ચોક્કસ પ્રકારના પ્રોજેક્ટ વર્ક સાથે અને વર્ગની અંદર ચોક્કસ પ્રકારની ઇન્ડસ્ટ્રીનું નિર્માણ થયું છે તેવી ભાવના સાથે વિદ્યાર્થીઓને મહાવરા દ્વારા આ સેશન અને આ પ્રવૃત્તિઓનો અમલ કરાવે. અહીંયા આપણે ધોરણ બારની અંદર એમ્પ્લોયબિલિટીનું જે આપણને ગાઈડલાઇન મળી છે એની અંદર જો વોકેશનલ ટ્રેનર ભાઈઓ અને બહેનો જોશે તો ટોટલ પાંચ એકમની અંદર આખું જે આપણું જે એમ્પ્લોયેબિલિટી સ્કિલનો જે વિભાગ છે એ વહેંચાયેલો છે. એની અંદર આ પાંચે પાંચ એકમોની અંદર આપણે એક પછી એક દરેક એકમની ટૂંકા વિડીયો દ્વારા સમજ મેળવીશું. આ વિડીયો એ આપની પ્રાથમિક માહિતીના ભાગરૂપે છે. વધુ વિગતો આપને પેસી ભોપાલની જે ગાઈડલાઇન છે એમાં ઉદાહરણ સ્વરૂપે પ્રેક્ટિસ, મહાવરા, દાખલા, કયા પ્રકારની પ્રેક્ટિસ કરાવવાની છે, એનું મૂલ્યાંકન કેવી રીતે કરવાનું છે, આ બધી વિગતો આપે ગાઈડલાઇન આધારિત કરવાની છે. અને એમાં આપે આપના અનુભવ અને આપની પ્રાદેશિક પરિસ્થિતિ, શાળાની પરિસ્થિતિને ધ્યાનમાં રાખી વિદ્યાર્થી વિદ્યાર્થી વચ્ચે, વિદ્યાર્થી અને શિક્ષક વચ્ચે, વિદ્યાર્થી અને ઉદ્યોગ સાહસિકો વચ્ચે, કોઈ તજજ્ઞો વચ્ચે ઇન્ટરેક્શન થાય અને પ્રેક્ટિકલ રીતે એ આ એકમને આત્મસાત કરે તેવી ગર્ભિત ભાવના અને એ ઉદ્દેશ અહીંયા રહેલો છે. આપણે સત્ર એટલે કે પ્રથમ એકમ એકની વાત કરીએ, જેમાં મુખ્ય ત્રણ સત્રોનો સમાવેશ થાય છે. જેની અંદર આપણે પહેલું જ જોઈએ તો કોમ્યુનિકેશન સ્કિલ, આ આપણા જે સત્ર છે એનો એકમ, એનું મુખ્ય ટાઇટલ રહેલું છે. તો કોમ્યુનિકેશન સ્કિલ આપણે અગાઉ આપે જોયું હશે તો ધોરણ નવ, દસ અને અગિયારનું જે મોડ્યુલ છે એમાં પણ રહેલું છે. કારણ કે આપણે જ્યારે વર્ગ વ્યવહાર કરતા હોઈએ છીએ ત્યારે વિદ્યાર્થી અને શિક્ષક વચ્ચે, વિદ્યાર્થી અને પ્રિન્સિપલ વચ્ચે, વિદ્યાર્થી અને વોકેશનલ ટ્રેનર ભાઈઓ અને બહેનો વચ્ચે, વિદ્યાર્થી અને ગામ લોકો વચ્ચે, વિદ્યાર્થી અને અન્ય શાળાના જે પરિવારના અંદર કર્મચારીઓ છે એમની વચ્ચે સંવાદ થતા હોય છે. તો કોમ્યુનિકેશનને આપણે કયા અર્થમાં લઈએ છીએ, કોમ્યુનિકેશન એટલે શું છે, કોમ્યુનિકેશન કેટલા પ્રકારનું હોય છે, કોમ્યુનિકેશન કેવી રીતે થતું હોય છે, સિચ્યુએશન આધારિત કોમ્યુનિકેશનની અંદર આપણે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખીશું. તો મારી દ્રષ્ટિએ પહેલાં કોમ્યુનિકેશનને સમજતા પહેલાં આપ વિદ્યાર્થીઓને તમે આટલી બાબતોની સમજ આપો કે કોમ્યુનિકેશન આપણા કયા અંગો દ્વારા થાય છે. તો કે ભાઈ કાન દ્વારા એને સાંભળવાનું કામ કરવામાં આવે છે, આંખ દ્વારા એને જોવાનું કામ કરવામાં આવે છે, આપણા શબ્દો દ્વારા આપણે જ્યારે બોલીએ છીએ એટલે કે આપણા મુખ દ્વારા જે શબ્દો બહાર નીકળે છે એના દ્વારા કોમ્યુનિકેશન થાય છે. ઘણીવાર આપણે પત્ર દ્વારા, પત્રાચાર દ્વારા લેખિત સ્વરૂપે અથવા ઈમેલ સ્વરૂપે લખતા હોય તો અહીંયા આ પણ એક કોમ્યુનિકેશનનો ભાગ રહેલો છે એવું અમારું માનવું છે. કોમ્યુનિકેશન સામાન્ય રીતે બે વ્યક્તિ, એક વ્યક્તિ અને એક અન્ય માધ્યમના રૂપે પણ થતું હોય છે. કોમ્યુનિકેશન છે એમાં ભાષા એ અનિવાર્ય છે, એ શાબ્દિક સ્વરૂપે હોય, સાંકેતિક સ્વરૂપે હોય, પરંતુ ભાષા એ બહુ અગત્યનું માધ્યમ રહેલું છે. દાખલા તરીકે વર્ગના એક વિદ્યાર્થીને જે પહેલી બેન્ચીસે બેઠો છે એને છેલ્લી બેન્ચીસે બેસેલ વિદ્યાર્થીને કોઈ મેસેજ મોકલવો છે કે આજે ઇલેક્ટ્રોનિક્સ હાર્ડવેર ટ્રેડની અંદર જે એકમ ચાર ભણાવવાના છે તેની અંદર આરઓના જુદા જુદા ભાગોની સમજ આપવાની છે, તો વિદ્યાર્થી લખી અને મેસેજ બીજા વિદ્યાર્થીઓ દ્વારા એ છેલ્લી બેન્ચીસ સુધી પહોંચાડે છે અને પરિણામે એ મેસેજ છે એ વિદ્યાર્થીઓ સુધી પહોંચે છે. તો અહીંયા આપણે વિદ્યાર્થીઓને કોમ્યુનિકેશનમાં કયા અંગો સામેલ થાય છે, કોમ્યુનિકેશન કેવી રીતે થતું હોય છે, એનો ડેમો અને પ્રેક્ટિકલ કરાવી અને એને સમજ આપવાની છે. જ્યારે એક સંદેશાવ્યવહાર અથવા કોમ્યુનિકેશન છે એમાં કયા કયા ઘટકો સમાયેલા છે જે આપની ગાઈડલાઇનની અંદર બહુ સારી રીતે આપવામાં આવેલું છે, તો અહીંયા એ જે ઘટકો છે એની સમજ તમે આપી શકો છો અને એ સમજ દ્વારા કે વિદ્યાર્થીને કોઈ એક વ્યક્તિ મેસેજ આપે છે. મને એ ઉદાહરણ જણાવતા ખૂબ આનંદ થાય છે કે નાના હતા ત્યારે આપણે જે દિવાસળીની માચીસનું બોક્સ હોય એને ખાલી કરી અને વચ્ચે દોરી બાંધી દેતા, સામાન્ય જે કોકડીમાં દોરી આવે છે, અને પછી એકબીજાને સંભળાતું હોય એ રીતે વાતચીત કરતા. કેમ કે ત્યારે આપણે ભણવાની અંદર સંદેશા વ્યવહારના જુદા જુદા માધ્યમોની સમજ આવતી. આ વાત કરીએ છીએ પાંચમા છઠ્ઠા ધોરણની અંદર તારી અને બિનતારી કોમ્યુનિકેશન એટલે કે પ્રત્યાયન. તો આવી રીતે ઘણી બધી એક્ટિવિટીઓ અને ઘટકોને આપણે સાથે રાખવાના છે. અહીંયા આપણે જે સત્ર એક છે એની અંદર સક્રિય શ્રવણ એટલે કે એક્ટિવ લિસનિંગ, સામાન્ય રીતે આપણે સાંભળતા હોઈએ છીએ, પણ એક્ટિવ લિસનિંગ એટલે શું? દાખલા તરીકે હું જ્યારે આપની સાથે વિદ્યાર્થીઓ સાથે, વોકેશનલ ટ્રેનર ભાઈઓ બહેનો સાથે વાત કરું છું તો મારી આંખો છે એ મારા વિદ્યાર્થીઓ અથવા મારા વોકેશનલ ટ્રેનર ભાઈઓ અને બહેનો તરફ છે કે કેમ? હું એમને અહેસાસ કરાવું છું કે તમે બધા જ મારા માટે મહત્ત્વના છો, હું તમને ખૂબ સારી રીતે સાંભળું છું અને સમજું છું. તમારી સાથે પ્રત્યક્ષ રીતે નથી જોડાયેલો, પણ હું પરોક્ષ રીતે પણ તમને બધાને એ રીતે સમજવા પ્રયત્ન કરું છું. તમારા હાવભાવ એવા હોવા જોઈએ, તમે જ્યારે સાંભળો છો ત્યારે બીજી કોઈ અન્ય પ્રવૃત્તિ અથવા અન્ય બાબત તમારું ધ્યાન ન જાય. દાખલા તરીકે કોઈ વસ્તુ પડી જાય છે, કોઈનો ફોન આવી જાય છે, કોઈ બીજા બોલાવે છે.
તો અહીંયા એક્ટિવ લિસનિંગની પ્રથમ શરત જ એ છે કે સંપૂર્ણ રીતે સામેની વ્યક્તિને આપણે અહેસાસ કરાવીએ કે તમે જે કહો છો એનું હું સંપૂર્ણ સાંભળું છું, સમજું છું. એની સાથે આઈ કોન્ટેક્ટથી વાત થવી જોઈએ. આઈ કોન્ટેક્ટ વગરનું જે કોમ્યુનિકેશન થાય છે, એટલે કે લિસનિંગ થાય છે, એ એક્ટિવ લિસનિંગના અંદર અવરોધક બનતું હોય છે. તો વિદ્યાર્થીઓને આપણે પ્રેક્ટિકલ મહાવરા દ્વારા તમે એ સમજ આપી શકશો. એમાં તમે ઇલેક્ટ્રોનિક્સ હાર્ડવેર જે તમારા અન્ય ટ્રેડ હોય એની વિગતો લઈ શકો છો, શાળામાં સ્વચ્છતાની વિગતો લઈ શકો છો, શાળામાં ગ્રીન એક્ટિવિટીની વિગતો લઈ શકો, શાળામાં કૌશલ્યોત્સવની એક્ટિવિટીને લઈ શકો, વિજ્ઞાન મેળાની વિગત લઈ શકશો, ગણિત મેળાની વિગતો લઈ શકશો, કારકિર્દી વિશેષ આંકની વિગતો લઈ શકો. અહીંયા એક્ટિવ લિસનિંગ થવું એ વિદ્યાર્થીને એક કૌશલ્ય આવવું જરૂરી છે. તો એક્ટિવ લિસનિંગ કરવાના ફાયદા શું થાય છે? જ્યારે એક્ટિવ લિસનિંગ વિદ્યાર્થી કરે છે ત્યારે એનું મન, એની બુદ્ધિ, એનું શરીર અને એની લાગણી આ બધું જ એકાકાર થઈ જાય છે. પરિણામે એની સમજવાની જે ક્ષમતા છે ને એ ખૂબ સારી રીતે થતી હોય છે. તો પેસી ભોપાલની આ જે ગાઈડલાઇન છે એમાં પ્રથમ જે સત્ર છે કે જે સક્રિય શ્રવણની જે એક્ટિવિટી છે, અહીંયા આમાં વિદ્યાર્થીઓને વારંવાર કોઈ મેસેજ આપે, કોઈ સંદેશા આપે અને એ જ રીતે આપણે એની સમજ કેળવાય એ રીતે આપણે એક્ટિવ લિસનર બનાવવા માટેની જેટલી પણ એક્ટિવિટી આપણે મહાવરા કરાવી શકીએ એ બેથી ત્રણ તાસની અંદર આપણે કરાવીશું. અને ત્યારબાદ અહીંયા એક મંગળની પણ વાત કરેલી છે. આપનું જે મોડ્યુલ છે એની અંદર ગાઈડલાઇન આપી છે એમાં, અને એનું ઉદાહરણ આપ્યું છે બે હજાર ઓગણીસનું. તો એ ઉદાહરણ અને એવા જ તમારા લોકલ ઉદાહરણ હોય તો એના માધ્યમથી પણ આપ સમજ આપશો કે મેનેજર અને એની સાથે કામ કરનાર ઓફિસના વ્યક્તિઓ વચ્ચેનો એક આખો સંવાદ આપ્યો છે, એમાં એક્ટિવ લિસનિંગની વાત કરી છે. આપને જાણીને આનંદ થશે કે આપની જે એમ્પ્લોયબિલિટીની ગાઈડલાઇન છે જે Gujarati માં અહીંયાથી મોકલી છે એમાં આપણે ઘણા બધા મુદ્દાઓનો સમાવેશ કર્યો છે, જેની અંદર ખાસ કરીને હું વાત કરવા માંગીશ અહીંયા તો આપણે માહિતી મેળવવા માટે સાંભળીએ છીએ. માહિતી જ્યારે આપણે એક્ટિવ લિસનિંગ કરીએ છીએ ત્યારે ઘણા લોકોના ઉદ્દેશો ઘણા હોય છે. દાખલા તરીકે એક ફિલ્મ જોનાર વ્યક્તિ છે એ કોઈ મનોરંજન માટે જુએ છે, કોઈ એમાંથી લર્નિંગ માટે જુએ છે, બરોબર છે, કોઈ એની વચ્ચે જે સોશિયલ રિલેશન રહેલા છે એ સમજવા માટે પ્રયત્ન કરે છે, કોઈ એની અંદર બિઝનેસની બાબતમાં કયું બિહેવિયર હોવું જોઈએ એક ધંધાની રીતે જુએ છે. તો જ્યારે એક્ટિવ લિસનિંગ અને પ્રત્યાયન થતું હોય છે ત્યારે એના ઉદ્દેશોને આપણે ખાસ સમજવાની જરૂર છે. વિદ્યાર્થીઓને જુદા જુદા હેતુથી આ પ્રક્રિયા કરવામાં આવે. આપણે જોઈએ તો ધારો કે એક વિદ્યાર્થીને આપણે કહીએ કે ભાઈ તારે માત્ર માહિતી મેળવવા માટે સાંભળવાનું છે અથવા શ્રવણ કરવાનું છે, તારે સમજવા માટે એને શ્રવણ કરવાનું છે કે એમાં શું છે, કયો વિષય છે, કયા બાબતને લગતું છે, કયા ક્ષેત્રને લગતું છે. બીજા એક વિદ્યાર્થીને એવી પ્રેક્ટિસ પડવાની છે કે તારે લર્નિંગ થાય ને એના માટે કરવાનું છે કે આની અંદરથી મને શું લર્નિંગ થશે, બરાબર? મને એઆઈની બાબત સમજવા મળશે, મને મેનેજિંગની સ્કિલ આવશે. તો એના માટે કોઈ વિદ્યાર્થીને બીજા એક ગ્રુપ અથવા વિદ્યાર્થીને આપણે આનંદ મેળવવા માટે તમે કરો છો ને એ રીતે લિસનિંગ કરવાનું છે. તો દરેક આપણે જુદી જુદી ટેકનિક્સ અને ઓબ્જેક્ટિવને ધ્યાનમાં રાખી અને એ આપણે કોમ્યુનિકેશનની વાત આપણે વિદ્યાર્થીઓ સાથે એક્ટિવ લિસનિંગ કેવી રીતે કરી શકાય એને અનુભૂતિ દ્વારા, એની અંદર ભાષાના અંદર પ્રત્યાયનના ભાગો છે, શરીરના હાવભાવ અને અંગોની પ્રક્રિયા છે, એને પણ આપણે સાથે રાખવાનું છે. વિદ્યાર્થી જ્યારે વાતચીત કરતા હોય ત્યારે એને વિચલિત થતાં કેવી રીતે બચવું એનું પણ આપણી ગાઈડલાઇનમાં ઉલ્લેખ કર્યો છે. તો વિચલિત ન થાય એટલે કે એકાગ્રતાથી આપણે કોન્સન્ટ્રેટ કરી અને એક્ટિવ લિસનિંગ કેવી રીતે કરીએ એના ઉદાહરણોથી પણ એને સમજ આપવાની છે. તમારે વચ્ચે વચ્ચે પ્રતિસાદ આપવાનું છે. ઘણી વખતે આપણે સાંભળતા હોઈએ ને એકાકાર થઈએ પણ સામેના વ્યક્તિને એવું ન લાગે કે હું તમને સાંભળું છું. આપણા જે માથાનો અને ચહેરાનો હાવભાવ છે, આપણા હાથનો, એના ઉપરથી આપણે એમને રિયલાઇઝ કરવાનું, હા તમે જે કહો છો એને હું સાંભળું છું અને સમજવાનો પ્રયાસ કરું છું. તો એ પ્રતિસાદ આપવો પણ જરૂરી છે. એક્ટિવ લિસનિંગના જે તબક્કાઓ છે, અહીંયા પાંચ તબક્કાઓની અંદર આપણે જુદા જુદા તબક્કાઓમાં આપણે એને સમજદારીથી વિદ્યાર્થીઓને પ્રેક્ટિકલ કરવાનું. પછી વિદ્યાર્થીઓ કેટલું એક્ટિવ લિસનિંગ કર્યું છે એનું મૂલ્યાંકન વોકેશનલ ટ્રેનર ભાઈઓ અને બહેનોએ કરવાનું છે કે ખરેખર પાંચ કે ત્રણ ચાર જૂથ બનાવ્યા હતા એમાંથી કે કયા જૂથનું એક્ટિવ લિસનિંગ સારું રહ્યું છે. જે હેતુથી અથવા જે મુદ્દા સાથે આપણે ચાલુ કર્યું હતું એ જ મુદ્દાથી કેટલા અંશે સફળ રહ્યા છે, એંસી ટકા, સો ટકા. અહીંયા કોઈને ગ્રુપને નંબર આપવાની વાત નથી, પરંતુ એ સ્પર્ધાના માધ્યમથી વિદ્યાર્થીઓ એકબીજા પાસે શીખે કે આ ગ્રુપે સારું કર્યું તો એની કઈ એવી બાબત રહી કે જેના પરિણામે એમનું એક્ટિવ લિસનિંગ સારું રહ્યું છે. અહીંયા તમને એક કોષ્ટક પણ આપવામાં આવ્યું છે. એ કોષ્ટકના માધ્યમથી તમને સક્રિય શ્રવણ છે એ કોષ્ટક એક પોઈન્ટ એકની અંદર તમને આપ્યું છે. તો એની અંદર તમારે મુદ્દાઓની અંદર કેટલાક વિક્ષેપો છે એને ટાળવા, આઈ કોન્ટેક્ટ કરવો, હાવભાવ તમારે બતાવવા, પે એટેન્શન ધ્યાન આપવું, એમ્ફેસિસ એટલે કે વક્તાની જે લાગણી છે, સહાનુભૂતિ છે એનો અનુભવ કરવો, એની સમજ પણ આપ વિદ્યાર્થીઓને આપશો એવી મને આશા છે. વિદ્યાર્થીઓને વચ્ચે વચ્ચે ઘણા ડાઉટ થતા હોય છે કે એક્ટિવ લિસનિંગ કરતા હોય તો એ ડાઉટ્સ છે એ સામેના વ્યક્તિને પૂછે અને એનું નિવારણ કરે, કારણ કે ઘણીવાર એક્ટિવ લિસનિંગ કરવું એ થોડુંક મુશ્કેલ થાય છે, કારણ કે એના મનમાં ઘણીવાર ડાઉટ આવતા હોય છે. જ્યાં ડાઉટ આવે ને એટલે એનું જે સમજવાનું કે સાંભળવાનું હોય એ ઓછું થઈ જાય. એટલે એ ડાઉટ્સનું જો સોલ્યુશન કરી દેવામાં આવે તો ફરી પાછું એ એક્ટિવ લિસનિંગ મોડમાં જતું રહેતું હોય છે. ટ્યુન કરવું, ટ્યુન કરવું એટલે એના જે શબ્દો છે એને સામે પ્રતિસાદ આપીને yes, no, okay, good, fine, એવા જે જે પણ શબ્દો છે જે Gujarati માં પણ હોઈ શકે એવી રીતે એને આપણે એક્ટિવ લિસનિંગ કરવાનું છે. અહીંયા આપનું જે ગાઈડલાઇન છે એમાં કોષ્ટક એક પોઈન્ટ બેમાં સક્રિય શ્રવણના અવરોધો દૂર કરવા માટેની એક્ટિવિટી પણ આપી છે, એ વિદ્યાર્થીઓને આપે કરાવવાની છે. એમાં જુદા જુદા એક્ટિવિટી, ઘણી વખતે વિદ્યાર્થીને ભૂતકાળમાં એવા અનુભવો થયા હોય ને એવું દ્રશ્ય અથવા એવી બાબત આવે તો વિદ્યાર્થીને સાંભળવામાં અથવા સમજવામાં વિક્ષેપ થઈ જાય છે કે વિદ્યાર્થી લાગણીસભર થઈ જતો હોય છે. તો એવી પરિસ્થિતિમાં એને કેવી રીતે સપોર્ટ કરી એના પૂર્વગ્રહો, પૂર્વગ્રહ શબ્દને હું વાત કહું તો પૂર્વનો અનુભવ છે એના આધારે વિદ્યાર્થીએ એક ગાંઠ બાંધી લીધી હોય, બરોબર, અને પછી એવી અથવા એને મળતું કોઈ પણ વ્યક્તિ, વસ્તુ, ચિત્ર, આકૃતિ, પ્રતિકૃતિ કંઈ પણ આવે તો તરત જ એના મનમાં એના પ્રત્યેના જે જૂના સારા અથવા નરસા અનુભવો છે ને એ પ્રમાણે દરેકને એ રીતે મૂલવે, એનું નામ પૂર્વગ્રહ. એક વ્યક્તિ છે એ જ્યોતિષ પાસે જાય છે ને કે મને હમણાં મુશ્કેલી છે ને શું કરું, મારે વાંચવામાં ધ્યાન રહેતું નથી ને રિઝલ્ટ નથી આવતું. એટલે એ જ્યોતિષ હતા, એ ટીચર જેવા હતા અને મનોવૈજ્ઞાનિક હતા. તો એમણે જોયું અને કહ્યું કે બેટા, તને કોઈ ગ્રહ નડતો નથી, પણ તું જ્યારે કઈ ધોરણમાં હતો અને ત્યારે ગણિતમાં તને ઓછા માર્ક્સ આવ્યા એટલે તને હવે એવું થઈ ગયું કે ગણિત છે એ અઘરો વિષય છે, બરાબર છે, અને હું હવે શીખી શકીશ નહીં. એટલે તારા મને જે સ્વીકારી લીધું છે ને એ તે ગાંઠ મારી દીધી છે, એ જ તને ગણિત વિષય શીખવામાં મુશ્કેલરૂપ થાય છે. પહેલાં તો તું પ્રયત્ન કર, કોઈ સારા ટીચર પાસે ગાઈડન્સ લે અને જો અને એની પદ્ધતિઓ અને પ્રવિધિ સમજ તો તને મુશ્કેલી થશે નહીં. તો અહીંયા આપણે આવી રીતે પૂર્વના અનુભવના આધારે કેટલો આગ્રહ રાખે વિદ્યાર્થી પોતે. એક ઘણી વખતે વિદ્યાર્થીઓમાં આવા નાના નાના પૂર્વગ્રહોને કારણે એના ચોક્કસ વિષય પ્રત્યે, કોઈ શિક્ષક પ્રત્યે આવો પૂર્વગ્રહ હોય તો એ શિક્ષક જ્યારે આવે ત્યારે આપણે તપેલી હોય એને ઊંધી કરી દઈએ અને પછી ગમે એટલું અંદર એ પાત્રમાં નાખે તો વિદ્યાર્થીના મગજમાં ઉતરતું નથી. તો એમ્પ્લોયબિલિટી સ્કિલનો એક ઉદ્દેશ આ પણ છે કે વિદ્યાર્થીના મનોભાવો અને લાગણીઓને સમજી અને એને એ દિશામાં કોમ્યુનિકેશનમાં અવરોધ ના થાય એ રીતે એને એક સંવાદ કરાવો. પ્રાયોગિક વ્યાયામની પણ કેટલીક એક્ટિવિટી આપના આ મોડ્યુલની અંદર આપી છે અને પેસિવ વેબસાઇટ ઉપરથી તમે આને લગતા વિડીયો પણ વિદ્યાર્થીઓને બતાવી શકો છો. અહીંયા આપણે જોઈએ તો એક બીજી પ્રવૃત્તિ આપવામાં આવી છે કે જેની અંદર પ્રારંભિક વિચારસરણીની પ્રવૃત્તિ છે. તો પ્રારંભિક વિચારસરણી કેવી રીતે થઈ શકે? તો વિદ્યાર્થીને આપણે પેસિવ ભોપાલના અથવા અહીંયાથી જે વિડીયો તૈયાર કર્યા છે એ વિડીયો આપણે બતાવી શકીએ. વિદ્યાર્થીઓ જે સંવાદ કરતા એનું વિડીયો રેકોર્ડિંગ થાય અને પછી એ વિદ્યાર્થીઓ પોતે પણ જોવે અને બીજા લોકો પણ જોવે, તો એમાં શું ક્ષતિ હતી, શું બાબત લર્નિંગ કરવા જેવી હતી, એ વસ્તુને પણ આપણે લઈ શકીએ. એની અંદર ખાસ કરીને પ્રવૃત્તિમાં જોઈએ તો સમૂહ ચર્ચા છે, સક્રિય શ્રવણના અંદર પ્રભાવિત પરિબળો છે, એના માટેની જરૂરી સામગ્રી છે. આ બાબતો અંતર્ગત આપણે ચર્ચા કરી અને વિદ્યાર્થીઓ સાથે એક્ટિવિટી કરાવી શકીએ છીએ.
એને જુદા જુદા ઉદાહરણો દ્વારા તમે જૂથ રચી અને આપની ગાઈડલાઇનમાં વિશેષ એક્ટિવિટી આપી છે, જેમ કે લગ્ન સમારોહ જે હોય છે એની અંદર કેવી રીતે એકત્રિત થવું, વ્યસ્ત રિટેલ સ્ટોર ઉપર કેવી રીતે એકત્રિત થવું, શાળાના રમતગમતની અંદર દિવસ દરમિયાન ટીમ ચર્ચા કેવી રીતે કરવી, મિત્રોના જન્મદિવસની ઉજવણી કેવી રીતે કરવી. તો આવી ઘણી બધી એક્ટિવિટી છે જેની અંદર આપણે આપની ગાઈડલાઇનનો અભ્યાસ કરશો, જેમાં પ્રવૃત્તિ બે, પ્રવૃત્તિ ત્રણ છે, રોલ પ્લે દ્વારા કેવી રીતે કાર્યવાહી કરવી, આ બધાની સમજ આપવામાં આવી છે અને એમાં લગભગ પાંચથી પણ વધુ સેશન આપને જોઈશે. એનું મૂલ્યાંકન પણ આપે કરવાનું છે કે તમે કેટલું શીખ્યા છો, વિદ્યાર્થી કેટલું શીખ્યા છે એ. પછી આપણો બીજો જે ભાગ આવે છે જેને સત્ર બે તરીકે ઓળખીએ, એમાં ભાષણના ભાગો. ભાષણ એટલે કે કોમ્યુનિકેશન અથવા આપણે જ્યારે બોલીએ છીએ, એક્ટિવ લિસનિંગ તો થઈ ગયું, તો એના ભાગો છે એની અંદર આપણે જોઈએ તો એક શબ્દ આપેલો છે આપની ગાઈડલાઇનમાં, બિલ્ડિંગ બોક્સ. એટલે કે આપણે જે શબ્દ બોલવાના છે એ શબ્દ કઈ રીતે રજૂ કરવાના છે, સામેવાળી વ્યક્તિને એવું ક્યાંય પણ ન લાગે કે એ વન વે કોમ્યુનિકેશન થઈ રહ્યું છે. તો એવી રીતે એના જે ભાગો છે એની અંદર હવે એ જે ભાષણ હોય એ બે સ્વરૂપમાં હોય, લેખિત અને મૌખિક સ્વરૂપમાં હોય. તો લેખિત સ્વરૂપમાં આપણે જ્યારે લખીએ છીએ ત્યારે એમાં આપણે અલ્પવિરામ, પૂર્ણવિરામ, અર્ધવિરામ, મહાવિરામ, કેપિટલ, નોન કેપિટલ, પેરેગ્રાફ પાડવો, માર્જિન છે, આ બધી જ બાબતોનું આપણે ધ્યાન રાખતા હોઈએ છીએ. એ જ રીતે જ્યારે બોલતા હોઈએ છીએ અને લેખિત સ્વરૂપમાં બોલતા હોઈએ છીએ તો કયા અક્ષર ઉપર, કયા શબ્દ ઉપર કેટલો ભાર આપવો, કયા શબ્દને લાગણીસભર અને ભાવસભર બનાવવો કે જેથી સામેની વ્યક્તિ પણ એ તમારા સંવાદમાં એકાકાર થઈ જાય. તો આવી બધી બાબતો છે એ આપણે સત્ર બેની અંદર સમજાવવાની છે. તો બે ટુકડીમાં, એક ટુકડીને લેખિત સ્વરૂપમાં સમજાવવાની છે અને બીજી ટુકડીને મહાવરા અને પ્રેક્ટિકલ સંવાદ અને ભાષણ દ્વારા, જેથી બંને ગ્રુપના અનુભવો જુદા રહે. આ ગ્રુપ બંને છે એ સ્વૈચ્છિક રીતે વિદ્યાર્થીઓ જોડાય, કમ્પલ્સન ન પાડવામાં આવે એ રીતે બે અથવા બેથી વધારે ગ્રુપ જ્યાં આપણા વીટી ભાઈ બહેનોને જરૂર જણાય તો એની અંદર એ કરી શકે છે. ઘણી વખતે આપણે જ્યારે સંવાદને ભાષણ કરતા હોઈએ છીએ લેખિત મૌખિક સ્વરૂપમાં ત્યારે એક વચન છે, બહુવચન છે, પ્રેપોઝિશન છે, કન્જક્શન છે, ઇન્ટરજેક્શન છે, આ સિવાયના ઘણા બધા એવા અવ્યયો છે કે જેનો આપણે ઉપયોગ કરતા હોઈએ, Gujarati હોય કે અંગ્રેજી, તો એનો ઉપયોગ કેવી રીતે લેખિત અથવા મૌખિક સ્વરૂપમાં કરવો, કોમામાં કરવું, ઇન્વર્ટેડ કોમામાં કરવું, આ બધી વસ્તુઓનું આપણે ધ્યાન રાખવાનું છે. તો એ બાબતોને અહીંયા આપણા મોડ્યુલ અને ગાઈડલાઇન છે એની અંદર Gujarati અને અંગ્રેજી બંને સ્વરૂપમાં વિરામ ચિહ્નો, એની અંદર કઈ બાબતો છે એનો પણ વિદ્યાર્થીને પરિચય કરાવો. કારણ કે ઘણી વખતે આપણે જોઈએ છીએ તો Gujarati ભાષામાં બોલવું સરળ હોય છે, પણ લખવું થોડુંક મુશ્કેલ હોય છે. એવી જ રીતે અંગ્રેજીમાં પણ વિદ્યાર્થીઓને લખવું સરળ લાગે છે, પણ તમે જુઓ કે અંગ્રેજીમાં કોમ્યુનિકેશન કરવાનું છે તો વિદ્યાર્થીઓને ઘણી મુશ્કેલી થતી હોય છે, કારણ કે સ્પીકિંગની જે બાબત છે એ વિદ્યાર્થીઓને મહાવરા વગર એ મુશ્કેલ પડે છે. તો Gujarati માં લેખનમાં મુશ્કેલી પડે એમ અંગ્રેજીમાં ઘણા બધા વિદ્યાર્થીઓને મૌખિક રીતે રજૂઆત કરવાની મુશ્કેલી થાય છે. તો આ એક્ટિવિટીનો બીજો ઉદ્દેશ પણ એ છે કે Gujarati જેવી ભાષામાં એમનું લેખન કૌશલ્ય વધુ સારું થાય અને અંગ્રેજી જેવી ભાષા કે જે આપણું ગુજરાત રાજ્ય છે, જેમાં મોટા ભાગે વિદ્યાર્થીઓ Gujarati માધ્યમના છે, જ્યાં અંગ્રેજી માધ્યમના હોય ત્યાં Gujarati નો મહાવરો, પણ Gujarati માધ્યમના વિદ્યાર્થીઓ છે ત્યાં મોટા ભાગે અંગ્રેજી માધ્યમમાં કોમ્યુનિકેશન સ્કિલ કેવી રીતે વિકસે, hi, hello, good morning, how are you, fine, better, કોઈ વિષય ઉપર ડિબેટ કરે, ચર્ચા કરે, પરિણામે વિદ્યાર્થીને એવું અહેસાસ થશે અને રિયલાઇઝેશન થશે કે મારા શબ્દો ભંડોળમાં કંઈક વસ્તુ ખૂટે છે. વાક્ય અને વાક્યની રચનાના ભાગો છે, કર્તા, ક્રિયાપદ, કર્મ, અન્ય શબ્દો, એનું માળખું છે એને સમજે વિદ્યાર્થી અને એ લેખિત અને મૌખિક સ્વરૂપમાં રજૂ કરી શકે. આવી ઘણી બધી એક્ટિવિટી, નામ છે, સર્વનામ છે, ક્રિયાપદ છે, ક્રિયા વિશેષણ છે, આવી ઘણી બધી પ્રવૃત્તિને લગતી એક્ટિવિટી આપે આપના અભ્યાસની અંદર કરાવવાનું છે, જે ભાષણના આપણા ભાગમાં છે. કેટલાક જોડાણો છે કે જે શબ્દને જોડવા માટે વપરાતા હોય છે. દાખલા તરીકે આપણે પ્રથમવાર વાપરીએ તો અને વાપરીએ, ત્યાર પછી બીજી વાર જોડાય તો તદુપરાંત છે, એવી રીતે એન્ડ છે, બરોબર છે, બિટવીન છે, અમોંગ છે, બિહાઇન્ડ છે, આવા ઘણા બધા એવા શબ્દો છે કે જે જોડાણના ઇન્ટરજેક્શન અને જોડાણ તરીકે વપરાતા હોય છે. તો એનો ક્યાં અને કેવી રીતે કેટલા પ્રમાણમાં ઉપયોગ કરવો એની પ્રવૃત્તિ આપની ગાઈડલાઇનમાં આપી છે, તો એનો આપ ઉપયોગ કરશો એવી અહીંયા અમે આશા રાખીએ છીએ. સાથે સાથે આપણી જે ગાઈડલાઇન છે એની અંદર જે આપણું જે ભાષણ છે એટલે કે સંવાદ છે, એ સંવાદને લેખિત અને મૌખિક સ્વરૂપમાં આગળ વધારવા માટે જે ઓબ્જેક્ટિવના પ્રકારો છે એ ઓબ્જેક્ટિવના પ્રકારોનો પણ અહીંયા ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો કોષ્ટક એક પોઈન્ટ આઠમાં એની વિશેષ વિગતો આપની ગાઈડલાઇનમાં છે, તો વોકેશનલ ટ્રેનર ભાઈઓ અને બહેનો એને વિશેષ રીતે જોશે અને એ મુજબ આગળ કાર્યવાહી કરશે. ત્યાર પછી જ્યારે ફકરો છે તો ફકરાને એટલે કે પેરેગ્રાફ છે એને કેવી રીતે વાંચન કરવું અને કેવી રીતે લેખન કરવું, તો એની પ્રેક્ટિસ દ્વારા વિદ્યાર્થીઓને એની સમજ આપવાની છે. પ્રારંભિક વિચારસરણીની જે પ્રવૃત્તિ છે, પ્રવૃત્તિ એક, એ પણ ગાઈડલાઇનમાં આપી છે, એને વિશેષ રીતે સમજે અને એનો ઉપયોગ કરે. પ્રવૃત્તિ બે, પ્રવૃત્તિ ત્રણ, જેમાં જુદા જુદા ગ્રુપની અંદર એમણે કરવાનું છે અને ત્યાર પછી કેટલું એમનું અધ્યયન થયું છે, લર્નિંગ થયું છે, એ પણ વોકેશનલ ટ્રેનર ભાઈઓ અને બહેનોએ આ ચકાસવાનું છે.
હવે અહીંયા આખો જે પહેલો એકમ છે એના ટોટલ ત્રણ ભાગ છે, તો મને અહીં લાગે છે કે ત્રણેય ભાગ છે એ ત્રણેય ભાગની અંદર આપણે એક્ટિવ લિસનિંગ કેવી રીતે કરવાનું છે, બરોબર છે, એવી જ રીતે એક્ટિવ સ્પીકિંગ કેવી રીતે કરવાનું છે અને ત્રીજા મુદ્દાની અંદર કે બંનેને આપણે સાથે લઈ અને એક સરાઉન્ડિંગના માધ્યમથી કેવી રીતે અસરકારક રીતે આપણે એને રજૂ કરવાનું છે એ સમજીશું. તો આપણો પહેલો જે એકમ છે એ અહીંયા પૂર્ણ થાય છે. હવે આપણે બીજા એકમ ઉપર આગળના સેશનમાં વાત કરીશું. ધન્યવાદ.